પાદરા તાલુકાના એકલબારામાં આવેલ દાદા કયામુદ્દીન ચિશ્તી બાબા સાહેબની પ્રાચીન દરગાહ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ દરગાહને લગભગ ચારસો વર્ષથી વધુનો ઇતિહાસ છે અને હજારો મુસ્લિમ સહિત હિન્દુ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. આજે ઉર્સની ઉજવણી સંદલ શરીફની વિધિ સાથે શરૂ કરવામાં આવી હતી. આવતીકાલે પાંચ ડિસેમ્બર શુક્રવારે ઉર્સનો મેળો યોજાશે. કયામુદ્દીન દરગાહ પરિવાર અને સ્થાનિક લોકો દ્વારા ભક્તોની સુવિધા માટે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
વર્ષોની પરંપરા મુજબ આજે પણ એકલબારા દરગાહ ખાતે ઉર્સની ભવ્યથી ભવ્ય ધામધૂમથી ઉજવણી થવા જઈ રહી છે. આજના દિવસે ચૌદસ અને પૂનમના આ સુંદર દિવસે અહીંયાથી આ એકલબારા ગ્રામજનો છે, સૌ દરબારગઢ પરિવાર છે, સૌ કુટુંબીજનો છે, ગ્રામજનો છે, સૌ સાથે અહીંયાથી સંદલ લઈને નીકળીશું. સાથે અહીંયાથી બાબા સાહેબ પણ અમારા આ માંડવા પર પધારીને ત્યારબાદ અમે દરગાહમાં જે સંદલની વિધિ વર્ષોથી જે ચાલતી આવી છે એ પરંપરા મુજબ એકલબારાના ગ્રામજનો, અમારા પરિવારજનો અને ત્યાંથી બાબા સાહેબના પરિવારજનમાંથી કદીર પીરજાદા સજ્જાનાસીન એકલબારા એ પણ અહીંયાથી અમારી સાથે સંદલમાં નીકળશે અને જુલુસ સ્વરૂપે મેળામાં ફરીને દરગાહમાં પહોંચીને સંદલની અને ચાદરની વિધિ કરવામાં આવશે.
આજે પાદરા તાલુકાના એકલબારા ગામે શાહ દાદા કાયમુદ્દીન ચિશ્તી સરકારનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. ચારસો વર્ષ કરતાં પણ જૂની પરંપરા એ આજે ચાલી રહી છે અને આજે સંદલ શરીફનું પ્રોસેસન અહીંયાથી નીકળી રહ્યું છે, દરગાહમાં જશે. દાજી ઠાકોરના વચનથી આવેલા દાદા આજે પણ ઠાકોર સાહેબોના માંડવામાં અમે જઈશું, એ લોકો સ્વાગત કરશે. જસપાલ ઠાકોર, એમના પરિવાર, એ લોકો સાથે સંદલ લેશે અને સાથે સંદલ ચડાવશે. આ કોમી એકતાનું આવું પ્રતીક શાયદ જ દુનિયામાં જોવા મળે કે સાડા ચારસો ચારસો વર્ષ પહેલાં દાદા કાયમુદ્દીન એકલબારાથી ગયા અને દાજી ઠાકોરને વચન આપી ગયા કે જીવતો નહીં તો મુએલો આવીશ, અને પડદે થયા સાદા પ્રકાશામાં અને ત્યાંથી કાચા વાછરડા જોડી એકલબારા ગામની વચ્ચે આવ્યા ને ત્યારથી હું એટલે કે અમારી પેઢી દર પેઢી એમના વંશજ સંદલ ઉરસ ચડાવતા આવ્યા. હું લગભગ સત્તર વર્ષથી સજ્જાદા નસીન છું. મારા પિતાશ્રી પચાસ વર્ષ રહ્યા. મારા પિતાશ્રી પહેલાં મારા મોટા કાકા નિઝામુદ્દીન સરકાર, જે છોટાઉદેપુરમાં દફન છે, એમનો મઝાર છે, તે રહ્યા અને આ મોટા મિયા માંગરોળ મોટા મિયા દાદા રહ્યા. એમ અમારા પરિવારના આ ચિશ્તિયા સરકારના શાહ મોઇનુદ્દીન ચિશ્તી અજમેરીના વંશજો, બાબા ફરીદના વંશજો અમે છીએ અને આ સંદલ ઉરસ સારી રીતે ઉજવાઈ રહ્યો છે. આ ગાદીનો મોટો છે. આપ જુઓ, હિન્દુ મુસ્લિમ એકતા, કોમી એકતા, ઘેર ઘેર ગાય પાડો અને વ્યસન મુક્તિ. અહીંયા આપને સૌને ખબર છે કે કોમી એકતાના પ્રોગ્રામમાં મોરારી બાપુ આવી ગયા, અહીંયા દ્વારકેશલાલ મહારાજ આવી ગયા, બેનીવાલ સાહેબ આવી ગયા, ગુણવંત શાહ અહેમદ પટેલ આવી ગયા. અમે પિંગલવાડામાં જે ગૌશાળા કરી દાદા કાયમુદ્દીન ટ્રસ્ટના નામે, એ ગૌશાળા પણ ચાલુ છે, એનું ઉદ્ઘાટન પણ મોરારી બાપુએ કર્યું. એમ અમારું કામ, સૂફીઓનું કામ પ્રેમ, એકતા, ભાઈચારો અને લોકોને જોડવાનો છે અને એ જ કામ કરીને અમે નીકળી રહ્યા છીએ. અમે આ સાચા વંશજનો હમણાં નીકળ્યા છીએ. આપ સૌને આ સંદલમાં આવવા મારું આમંત્રણ છે અને તમામ લોકો, એમના ભક્તો, એમના મુરીદો આવ્યા છે, એમને આ સંદલમાં ખૂબ દુઆઓ મળે. હું દુઆ કરું છું કે દેશની એકતા, કોમ્યુનલ હાર્મની, ભાઈચારો જળવાઈ રહે અને આ વર્ષોના વર્ષનું મિશન જે ઉર્સ છે, કાયમુદ્દીન દાદાની દુઆઓ સબને મળી રહે. ધન્યવાદ.